નમસ્કાર, ઇન્ડિયા વોઇસ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરવી છે મોરે મોરા દેવાયત ખવડની. દેવાયત ખવડ સુરેન્દ્રનગર પાસેના એક ગામના ફાર્મ હાઉસમાંથી ઝડપાઈ ગયો છે. શું છે દેવાયત ખવડનો ઇતિહાસ અને કેવી રીતે દેવાયત ખવડના મોરે મોરા પર આખો ડાયરો સ્તબ્ધ છે? ડાયરાનો એક પણ કલાકાર ન તો દેવાયત ખવડની તરફેણમાં છે કે ન તો દેવાયત ખવડને સલાહ આપતા હોય તેવો કોઈ વિડીયો કે ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થતું જોવા મળ્યું છે. ગુજરાતી સભ્ય સમાજ અને સંસ્કૃતિના રખોપા કરતા ડાયરાના કલાકારો ક્યાંક વિવેક, ક્યાંક મર્યાદા ચૂકી જતા હોય એવું આજના સમાજને લાગે છે. આ વાત કરતા પહેલા અમારે આપને એ જણાવવું છે કે શું દેવાયત ખવડની પોલીસ સરભરા કરશે? ગીર સોમનાથ પોલીસે દેવાયત ખવડની ધરપકડ કરી છે, એમને ગીર સોમનાથ લઈ ગયા છે. ત્યાંથી સંભવત ગીર વિસ્તારમાં જ્યાં કાર પર હુમલો કરવામાં આવ્યો હતો ત્યાં લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ થશે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે સંઘવીની પોલીસ ડાયરામાં ગહેકતા દેવાયત ખવડ નામના મોરલાના પીછા ખેરવી શકશે? દેવાયત ખવડના કદાચ રિમાન્ડ પણ થઈ શકે. અને દેવાયત ખવડનો ઇતિહાસ કંઈ આજકાલનો નથી. દેવાયત ખવડના ડુંગરે ડુંગરે વિવાદના ડાયરા છે. પણ આ વાત અમારે તમને ન્યૂઝ પ્લેટફોર્મના મંચ પરથી નથી કહેવી. અમે એક વાતને નવી રીતે સમજાવવા માટે પ્રતિબદ્ધ છીએ અને એ નવી શૈલી છે ટ્રાન્સફોર્મેશનની. હા, અમારે ન્યૂઝ રૂમનો મંચ છોડી અને લોક ડાયરાના મંચ પર જઈ અને તે શૈલીથી આખી વાત કરવી છે. આ વાત વિવાદની. આવો તમને એક નવી તરહથી આખી સમાચારની જે સિસ્ટમ છે એ સિસ્ટમના સમાચાર નવી તરહ કે નવી શૈલી કે લોકબોલી કે લોકવાણી તરફ લઈ જઈ અને એ માધ્યમથી સમજાવવાનો અમારો પ્રયાસ છે.
અષાઢુચારમ મેઘમલારમ બની બલહારમ જલધારમ દાદુર ડંકારમ મયુર પુકારમ દરિયાતારમ દિલજાવમ નાલઈ સબારમ પ્યાસપારમ નંદ કુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી હું બલિયારી ગોકુળ આવો ગિરધારી રજી રે ગોકુળ આવો ગિરધારી. લોક ડાયરાની માલિપા, જગતની માલિપા, સાહિત્યની માલિપા કહેવાય છે કે જુનાગઢની પાસે ગિરનાર, જે નવનાથ અને 64 જોગણીના બેહણા છે અને એનું રખોપું કરતો ગિરનારની નીચે ગિરિકંદરા, અડાબીડ ગિરિકંદરામાં ડાલામથ્થા હાવજું છે. ન્યા એક ઘટના બની આજથી 10-12 દી પહેલા. લોક ડાયરોનો કલાકાર દેવાયત ખવડ આવે છે એના સાગરીતો સાથે. 6 થી 10 જેટલા સાગરીતો ત્યાં ગાડી માલિપા બેઠા છે અને બે ત્રણ ગાડીઓને ટક્કર મારી અને ભૂગર્ભમાં ઉતરી જાય છે. આજે ઈ દેવાયત ખવડને ગીર સોમનાથ પોલીસે એના સુરેન્દ્રનગર પાસે એના ફાર્મ હાઉસમાંથી એક સીસીટીવીના માધ્યમથી ઝડપી લીધો છે. વાત શું છે? ફેબ્રુઆરીમાં સનાથલ અમદાવાદ પાસે એક કાર્યક્રમમાં દેવાયત ખવડ પૈસા લીધા પછી કદાચ નહોતો પહોંચ્યો. આ કારણે સનાથલના કેટલાક લોકોએ દેવાયત ખવડની ગાડી પર હુમલો કર્યો અને મનમાં વેરઝેરના બીજ રોપાણા. આ બીજ એવા રોપાણા કે જે ગીરમાં ગયા હતા, જેની ઉપર દેવાયતે હુમલો કર્યો, એ છોકરા એને ગીરમાં 20 વર્ષનો હતો, એને સ્ટેટસ મૂક્યું ગીરમાં છું અને ખવડ એના સાગરીત સાથે પોગી ગયા. પછી જે કઈ થયું ત્યાર પછી અંતર ધ્યાન થઈ ગયેલા દેવાયત ખવડને આજે પોલીસે પકડ્યો છે. હવે વાત એમ છે કે દેવાયત પોલીસે પકડ્યો કે દેવાયત આઠમ પછી સામેથી સરેન્ડર થયો, એ એક રહસ્ય છે. પણ હવે દેવાયતની સર્વિસ પોલીસ કઈ રીતે કરે છે એના ઉપર આખા ગુજરાતની નજર છે. ડાયરાના કલાકારો જેટલા ગઢવીઓ છે, જેટલા લોક કલાકારો છે, આજે તમામ દેવાયત ખવડની હરકત કે દેવાયત સાથે અગાઉ જે વિવાદ થયા છે એના ઉપર મૌન છે. કહેવાય એમ કે કીર્તિ અને કલદાર થઈ જાય પછી માયલો જે છે એમાં મગજમાં રાય ચડી જાય અને ત્યારે કેટલાક આવા વિવાદો થતા હોય છે. પછી ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ હોય કે દેવાયતનો વિવાદ બ્રિજરાજદાન ગઢવી સાથે હોય, પરંતુ બાકીના લોક સાહિત્યકારો, બાકીના લોક કલાકારો એના તબલા ઠંડા પડ્યા છે, એના મંજીરા નથી બોલતા, એના વાયોલિનના સૂર નથી સંભળાતા અને ડાયરામાં સન્નાટો છે.
ધંધાદારી કલાકારો એકમેકનો હાથ પકડી ને ન્યા સ્ટેજ એને આપતા હોય, ડાયરામાં તું મારો બરડો વલુર હું તારી પીઠ ખંજવાળું થતું હોય, દરેક ક્ષેત્રમાં થાય છે. પરંતુ આપણો ભાઈ ક્યાંક રસ્તો ચૂકી જતો હોય, આપણો ભાઈ ક્યાંક રાહ ભટકી ગયો હોય, તો એને રાહ પર લાવવાની જવાબદારી પણ આ કલાકારોની છે, સભ્ય સમાજની છે. છેલ્લા કેટલાય વખતથી ડાયરામાં પ્રસરેલો આ સન્નાટો, દેવાયત ખવડ પાસે એક પણ કલાકાર ઊભો નથી કે એક પણ કલાકારે દેવાયતને સમજાવ્યો નથી કે ભાઈ આ ન કરાય, આ આપણી લેન નહીં. એવું નથી કે બાકીના ડાયરાના કલાકારો નાના મોટા ક્યાંય કોઈ દી વિવાદમાં આવ્યા હોય, પણ એ સમજી ગયા કે કાર્યક્રમો કરવા હશે, જનતાનો અપાર વિશ્વાસ અને પ્રેમ પામવો હશે તો આવા બધા વિવાદોથી દૂર રહેવું પડશે. દેવાયત ખવડ અગાઉ કેટ કેટલા વિવાદો સાથે જોડાણો છે એની પણ અમે તમે વાત કરીશું એક ગ્રાફિક્સના માધ્યમથી. જુઓ દેવાયતના ડુંગરે ડુંગરે ડાયરા.
12 ઓગસ્ટ તાલાળાના ચિત્રોડ ગામે હુમલો. સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ નિશાન પર. ખવડ અને અન્ય 15 લોકોએ કર્યો જીવલેણ હુમલો. ફોર્ચ્યુનર અને ક્રેટાથી ધ્રુવરાજની કિયાને મારી ટક્કર. ગાળો ભાંડી લોખંડના ધોકાથી ગાડીના ફોડ્યા કાચ. ખવડે રિવોલ્વર બતાવીને કેસ ન કરવા આપી ધમકી. ખવડ કંપનીએ 15 તોલા સોનાના દોરાની ચલાવી લૂંટ. દેવાયતના આ વિવાદનું મૂળ સનાથલમાં. 20 ફેબ્રુઆરી 2025 ડાયરાનો કાર્યક્રમ. દેવાયત હાજર ન રહેતા તેની કાર પર હુમલો. પોલીસે નોંધ્યો 4 વ્યક્તિ સામે ધાડનો ગુનો. ધ્રુવરાજ ચૌહાણ, મેઘરાજસિંહ સહિત અન્ય 2. રાજકોટમાં દેવાયતનો ડખો, કારણ પાર્કિંગ. રાજકોટના બિલ્ડર મયુરસિંહ રાણા સાથે વિવાદ. દેવાયત સાગરીત સાથે ધોકા પાઇપ લઈ તૂટી પડ્યો. પોલીસના ભણકારા વાગતા જ દેવાયત ભૂગર્ભમાં. 10મા દિવસે દેવાયત ક્રાઇમ બ્રાન્ચમાં હાજર. દેવાયત અને મયુરસિંહ વચ્ચે જૂનો ઝઘડો. માથા ફરેલ ટિકટોક ગર્લ કીર્તિ પટેલ સાથે ડખો. ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ અને દેવાયત વચ્ચે જંગ. ખવડ અને કીર્તિ સોશિયલ મીડિયા પર બાખડ્યા. વિવાદ ગુજરાતી સોશિયલ મીડિયા પર ભારે ટ્રેન્ડ. છેવટે બંને કરી લીધું સમાધાન. બ્રિજરાજદાન ગઢવી સાથે વિવાદ.
એક ડાયરામાં લોક કલાકાર બ્રિજરાજદાન ગઢવીના પ્રહાર. ગઢવીએ નામ લીધા વગર દેવાયત પર કર્યા આકરા પ્રહાર. દેવાયતે પણ બ્રિજરાજને આપ્યો વળતો જવાબ. મઢડા ધામ બંને કલાકારો વચ્ચે સમાધાનનું માધ્યમ. સરદાર પટેલ વિશે અપમાનજનક ઉચ્ચારણ. ખવડે સરદાર પટેલના પિતાનું નામ લઈ કર્યું અપમાન. વિડીયો વાયરલ થયા પછી લોકો થયા ભારે ગુસ્સે. નિવેદન પછી માત્ર પટેલ સમાજનો જ વિરોધ નહીં, અનેક સમાજના લોકોએ દેવાયતના નિવેદનનો કર્યો વિરોધ.
લોકકલાના ટ્રાન્સફોર્મેશનથી અમારો પ્રયાસ એ હતો કે જે લોક સાહિત્યકારો, લોક કલાકારો, આદરણીય પદ્મશ્રી ભીખુદાન ગઢવી હોય, કીર્તિદાન ગઢવી હોય, ક્યારેક કોઈ વિવાદમાં રહેલા માયાભાઈ આહિર હોય, બ્રિજરાજદાન ગઢવી હોય, કે જેટલા લોક કલાકારો, લોક કલાના માણીગરો, લોક સાહિત્ય સાથે સંકળાયેલા ભાવકો હોય, એમના એક પણ રિએક્શન દેવાયત ખવડના છેલ્લા કેટલાક સમયથી ચાલી આવતા રહેલા વિવાદો પર નથી જોવા મળતા. કદાચ આ કલાકારોને એમ હશે કે ક્યાંક દેવાયતની તરફદારી કરવામાં કે દેવાયતને કોઈ સલાહ સૂચના આપવામાં અમે કોઈ નવા વિવાદમાં ન પડીએ, એવું હોય તો કદાચ વાત જુદી છે. પરંતુ સમાજને એક રાહબર તરીકે લોક કલાકારોને ગ્રામીણ જનતા, શહેરી જનતા માનતી હોય છે. ક્યારેક એના રોલ મોડેલ હોય છે, ક્યારેક સાહિત્યની વાત, ચારણી સાહિત્યની વાત, લોકકલાની વાત અને સમાજના અરીસામાંથી લઈ અને લોક સાહિત્યકારો કેટલીક વાતોને એ રીતે ફિલ્ટર કરીને સમાજ સાથે મૂકે છે કે જે પ્રેરણાદાયી હોય. મારે લોક સાહિત્યના મર્મીઓ, કલાકારોને આ માધ્યમથી એટલું જ કહેવું છે કે તમારો ભાઈ કદાચ રાહ ભટકી ગયો છે તો એમને રાહ પર લાવો, લોક સાહિત્યની સેવા કરો અને આમ જનતાની સેવા કરો. સમાજ જે તમને આપે છે તમે એને વધુ સારી રીતે તમારી કહેણીથી, તમારી કરણીથી, તમારા વાતથી, તમારા વિચારોથી તમે પરત આપો છો. પરંતુ આપણામાંનો કોઈ રસ્તો ભૂલી ગયો છે તો એનો હાથ પકડો, એને સમજાવો, એને યોગ્ય માર્ગદર્શન આપો અને સમાજની એ રાહ પર લઈ જાઓ જેમાં તમે કોઈને કોઈ જગ્યાએ પથ પ્રદર્શક બનો છો, બન્યા છો અને બનતા આવવાના છો. નમસ્કાર.